સસ્તા અનાજના દુકાનદારોએ કરી હડતાલની ઘોષણા, પડતર માંગણીઓને લઈને કરાઈ હડતાલની જાહેરાત. ગુજરાતમાં રેશન વ્યવસ્થા પર મોટી અસર થવાની શક્યતા. રાજ્યભરના સત્તર હજારથી વધુ સસ્તા અનાજના દુકાનદારોએ એક નવેમ્બરથી હડતાલ પર જવાની જાહેરાત કરી છે. આ હડતાલથી લાખો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોનું રેશન મેળવવું મુશ્કેલ બની શકે છે. Gujarat Fair Price Shop and Kerosene Licence Holder એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદીએ જણાવ્યું છે કે સરકારે તેમની લાંબા સમયથી ચાલતી માંગો પર કોઈ ધ્યાન આપ્યું નથી. અમારી મુખ્ય ત્રણ માંગો છે, એમાં મુખ્ય વિવાદ કમિશનની રકમ અને વિતરણના નિયમોને લઈને છે. આના વિરોધમાં એક નવેમ્બરથી રેશનનું વિતરણ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે, જેની અસર જાહેર વિતરણ વ્યવસ્થા પર પડશે. અમે વર્ષોથી કમિશન અને નિયમો બદલવાની માંગ કરીએ છીએ, પણ સરકાર સાંભળતી નથી. બોતેર લાખથી વધુ પરિવારો રેશન પર આધાર રાખે છે. આ હડતાલથી તેમને મુશ્કેલી પડશે. જ્યાં સુધી અમારી માંગો નહીં સ્વીકારાય, અમે હડતાલ પર અડગ રહીશું, તેમ પ્રહલાદ મોદીએ જણાવ્યું હતું.
હું પ્રહલાદ દામોદરદાસ મોદી, પ્રમુખ, Gujarat Fair Price Shop and Kerosene Licence Holder Association. ગુજરાતમાં વ્યાજબી ભાવના દુકાનદારોના પ્રશ્નોને વાચા આપવા બે સંગઠનો અસ્તિત્વ ધરાવે છે. એક ગુજરાત ફેર પ્રાઇસ શોપ અને બીજું All Gujarat Fair Price Shop Association. બંને સંગઠનો સાથે મળી ન છૂટકે દોઢ વર્ષ પહેલાં અમારી માગણીઓ બાબતે થયેલી ચર્ચા, સરકારે થયેલી સહમત, પરંતુ એનો અમલ ન થતાં ન છૂટકે અમારે પહેલી નવેમ્બરથી વિતરણ પ્રથાથી અળગા રહી અસહકારનું આંદોલન કરવાની ફરજ પડી છે. આ ફરજ બે ત્રણ કારણોથી થઈ છે. એક તો અમારા જૂના પ્રશ્નોની ચર્ચા કર્યા પછી અમલ નથી થયો, એનો અમલ કરાવવા. કમિશન ચાર વર્ષથી વધાર્યું નથી, એટલે કમિશન વધારાની માગણી છે. સાથે સાથે અમારા જોઈન્ટ ડાયરેક્ટર એક ગાંધી સાહેબ કરીને આવ્યા છે. એ જ્યારથી આવ્યા ને ત્યારથી વિવાદી પરિપત્રો શરૂ કર્યા. આ વિવાદી પરિપત્રોનો અમારો સખત વિરોધ છે. એમાં બે ખાસ મહત્ત્વના છે. એક પરિપત્ર અમારી જીવતા હયાતીમાં વારસાઈનો પરિપત્ર હતો. એ પરિપત્ર એમને રદ કરીને હયાતીમાં વારસાઈ બંધ કરી. આજે માણસ ભયંકર રોગમાં સપડાયો હોય, દવાખાનામાં શિફ્ટ થઈ ગયો હોય અને જો એની હયાતીમાં વારસાઈ ન થાય તો દુકાન બંધ થઈ જાય. દુકાન બંધ થઈ જાય કે એક બાજુ આર્થિક રીતે તો દવાખાનામાં તૂટે, બીજી બાજુ ઘર ભૂખે મરવાનું શરૂ થાય. આ અમાનવીય પરિપત્ર છે, અમાનવીય. અને આ ગાંધી સાહેબે જ નક્કી કર્યો હોય એવું મારું માનવું છે. બીજો એક પરિપત્ર હમણાં અઠવાડિયા પહેલાં કર્યો. અમારી દુકાનની, વ્યાજબી ભાવની દુકાનની દરેક દુકાનની કમિટી બનાવવામાં આવે છે. ગ્રાહકની, પડોશના એક બે વેપારીની, સ્થાનિક કોર્પોરેટર હોય અથવા નગરપાલિકાનો સભ્ય હોય, આવા અગિયાર માણસોની કમિટી બનાવવામાં આવે. એ અગિયાર માણસમાંથી કોઈ પણ એક માણસને જ્યારે માલ ઉતારવો હોય ત્યારે સહી કરી આપે એટલે માલ ઉતરી જાય અને વિતરણ થાય. હવે આ સાહેબે એવો પરિપત્ર કર્યો છે કે અગિયારમાંથી આઠ જણના હાજર રાખવાના. એમને પૂછો કે તમારા ઘરવાળા હાજર રહેશે? કોઈ દુકાનના પ્રતિનિધિ બનાવ્યા હશે તો અગિયારમાંથી આઠ જણ કદી હાજર રહે નહીં, આ અશક્ય વસ્તુ છે. પરંતુ વ્યાજબી ભાવના દુકાનદારોને ગુલામ સમજવાની જે પ્રથા શરૂ કરી છે ગાંધી સાહેબે, એનો અમારો સખત વિરોધ છે. આ પરિપત્ર રદ કરવો જ પડશે અને કરાવીને જ જમશું, ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેવાની.
બંધ.
પહેલી નવેમ્બરથી દુકાનો બંધ થઈ, સરકાર નહીં જાગે ત્યાં સુધી.